હેલ્મેટ ફરજિયાત પહેરવામાંથી સરકારે મુક્તિ આપી હોવાના સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતાં શહેરીજનોમાં ખુશીની લાગણી છવાઈ હતી. જોકે સરકારમાંથી હેલ્મેટમાં છૂટછાટ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરાઈ નથી, ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ પોતપોતાની રજૂઆતનો પડઘો પડ્યો હોવાના પોકળ દાવા કરી હેલ્મેટ પહેરવામાંથી સરકારે મુક્તિ આપી હોવાનું જણાવતા અસમંજસની સ્થિતિ સર્જાઈ છે. સુરતના બિનહરીફ ચૂંટાયેલા ભાજપના સાંસદ મુકેશ દલાલે પણ મીડિયા સમક્ષ એક નિવેદન આપ્યું છે, જેનાથી હાલમાં શહેરમાં ભારે ચર્ચા ચાલી રહી છે. તેમણે કહ્યું કે કોર્ટના આદેશ મુજબ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ. હેલ્મેટથી જાનહાની થતી નથી અને સલામતી પણ જળવાઈ રહે છે. હાલમાં હેલ્મેટ પહેરવા માટે રાજ્ય સરકારે મુક્તિ આપી છે. જેમણે સ્વેચ્છાએ હેલ્મેટ પહેરવું હોય તેઓ પહેરી શકે છે. સુરતના 12 ધારાસભ્યોની રજૂઆતમાં પડઘો પડ્યો છે, જેથી સૌ ધારાસભ્યોનો આભાર. જોકે હેલ્મેટ પહેરવું જ જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે. આ મુદ્દે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને પૂછતા તેમણે આવું કંઈ નથી એવું કહ્યું હતું. કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉદનાવાળાએ હેલ્મેટ બાબતે ટિપ્પણી કરી હતી કે રાજકોટની જનતાને હેલ્મેટમાંથી રાહત આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, પરંતુ આ મુદ્દો આખા રાજ્યનો છે. એક જ રાજ્યમાં બે શહેરમાં આ કાયદા અલગ અલગ હોતા નથી. સુરત પાકિસ્તાનમાં નથી, ભારતમાં અને તે પણ ગુજરાતમાં છે. સુરતના રસ્તા એટલા ખરાબ છે કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર 20થી 30ની સ્પીડ પર જઈ શકતા નથી. આ ઉપરાંત સુરત પોલીસ હેલ્મેટ બાબતે જે દંડ ઉઘરાવી રહી છે એ સુરતના લોકો સાથે અત્યાચાર છે.
હેલ્મેટ તો કોર્ટના આદેશ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું હતું. હેલ્મેટથી જાનહાનિ નથી થતી, સલામતી પણ લોકોની રહી છે, એ વાત લોકોએ પણ સમજવી જોઈએ. પણ હાલ તુરંત હેલ્મેટ પહેરવા માટે રાજ્ય સરકારે જે મુક્તિ આપી છે, સ્વેચ્છાએ જે પહેરવી હોય તે પહેરે તેવી રીતે મુક્તિ આપી છે. સુરતના 12 ધારાસભ્યોની રજૂઆતનો પડઘો પડ્યો છે, તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હું આભાર માનું છું અને તમામ 12 ધારાસભ્યોનો પણ આભાર માનું છું કે તેઓની રજૂઆત લોકલાગણીને જે પડઘો પાડ્યો એનો એક પડઘો પડ્યો છે. પણ લોકોએ સ્વૈચ્છિક રીતે પણ હેલ્મેટ પહેરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.